જામનગર-લાલપુર હાઇવે પર ફેક્ટરીમાં ભયાનક આગ, 15 ફાયર ફાઇટરો દોડાવાય, અનેક મશીનો આગમાં ખાખ. જામનગર લાલપુર હાઈવે રોડ પર ચેલાચંગા ગામના પાટિયા પાસે આવેલા Decor Brass Industries Plating Limited નામના બ્રાસ પાર્ટના એકમમાં આજે શુક્રવારે બપોરે આગની દુર્ઘટના સર્જાઈ હતી. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થવાના કારણે આગ દુર્ઘટના ઘટી હતી, જેમાં પૂઠા, પ્લાસ્ટિક વગેરેના પેકેજિંગના જથ્થો આગની ઝપટમાં આવી જતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સમગ્ર ઘટનાને લઈને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. મળતી માહિતી મુજબ, જામનગરમાં Decor Brass Industries Plating Limited ફેક્ટરીમાં આગ લાગી હતી. આગના બનાવની જાણ થતાની સાથે જામનગર મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી હતી અને ફાયર ફાઇટરોએ આગને કાબૂમાં કરવાની જહેમત હાથ ધરી હતી, પરંતુ આગ વિકરાળ બનતા કાલાવડ ફાયર ફાઇટર તેમજ રિલાયન્સના ફાયર ફાઇટરની ટીમ બોલાવવામાં આવી હતી. સમગ્ર ઘટનામાં 15 જેટલા ફાયરના જવાનોએ સતત 2 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. વિકરાળ આગની દુર્ઘટનામાં એક યુનિટનો બ્રાસ સહિતનો સામાન અને મશીનરી વગેરે ભસ્મીભૂત થયા હતા. જોકે બાજુમાં આવેલા અન્ય યુનિટને બચાવી લેવાયા હતા. બ્રાસની પેઢીના એકમના સંચાલકોના જણાવ્યા અનુસાર અંદાજે 8થી 10 કરોડનું નુકસાન થયા હોવાનું અનુમાન છે. TV 18 news, Jamnagar.